દેશભરમાં સેવન્થ ડે સ્કૂલમાં હત્યાનો બનાવ ટોક ઓફ the country બન્યો છે, ત્યારે અમદાવાદ સીપી દ્વારા આ કેસની તપાસ અમદાવાદ શહેર crime બ્રાન્ચને સોંપવામાં આવી છે. અમદાવાદ ખોખરા ખાતે સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાએ ચારે તરફ લોકોને વિચારમાં મૂકી દીધા છે. વારંવાર વિવાદમાં આવેલા સ્કૂલમાં એક હત્યા બની જતા સર્વે સરકાર, પોલીસ અને સ્કૂલ માટે કેટલા પ્રશ્નો ઊભા કરી દીધા છે, જેને જોતા અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આ કેસની બાજ નજરે ઝડપી કેસ ઉકેલ લાવતી અમદાવાદની એકમાત્ર નામના મેળવનાર પોલીસ એજન્સી crime બ્રાન્ચે તપાસ સોંપી છે, જેને લઈ crime બ્રાન્ચ દ્વારા એક પ્રેસ દ્વારા માહિતી આપવામાં આવી હતી. આવો સાંભળીએ શું કહ્યું crime બ્રાન્ચના અધિકારીઓએ.
તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ અ, ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બનેલો, સ્કૂલ છૂટ્યા પછીના સમયમાં, એ સમયમાં જે ગંભીર ઇજા થવાના કારણે એક અ, ઓછી ઉંમર એટલે કે સગીર વયના દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીનું મૃત્યુ થયેલું છે. આ ગુનાની શરૂઆતની તપાસ ખોખરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી અ, પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ અ, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી crime બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે crime બ્રાન્ચને સોંપવામાં આવેલી છે. આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે, જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે, એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ પુરાવાઓ જે છે, અ, જે બનાવ બન્યો એ સમય પહેલાની અ, જે ઘટનાઓ છે, બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે, બનાવનો મૂળ ઉદ્દેશ્ય શું હતો, આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહેલી છે. તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે આ મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો, એ બનાવ બન્યા બાદ અ, શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપલ દ્વારા કોઈપણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે, એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી, એની પ્રાથમિક તપાસના બાદ આજ રોજ અ, સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે. આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને અ, આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે, એ આરોપીને આજરોજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ બાળ સુધારણા ગૃહ, જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ, ત્યાં મોકલી આપવામાં આવેલો છે. આ જે બનાવનો સમય છે, અંદાજિત સમય એફઆઈઆરમાં જે પ્રમાણે નોંધાવેલો સમય જે છે એ બાર ત્રીસથી બાર પિસ્તાલીસની વચ્ચે બનાવ બનેલાનો જણાય છે. તો બાર ત્રીસે જો આ બનાવ આ સમયગાળાની અંદર, એટલે કે બાર ત્રીસથી શરૂ થઈ અને બાર પિસ્તાલીસ સુધીમાં આ જો બનાવ બન્યો હોય, તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે. અને જ્યારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે વર્દી આપવામાં આવી હતી એ બાર પચાસનો ટાઈમ છે. તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં શાળા સંચાલન પાસેથી પણ ઉત્તર માગવામાં આવેલો છે કે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ રૂમને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ, તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી. અને એના પરથી જણાઈ આવે છે કે આ જાણ કરવામાં એમને નિષ્કાળજી દાખવેલી છે, એના કારણે આ ગુનાને નોંધવામાં આવેલો છે. અલગથી ગુનો નોંધવામાં આવેલો છે. કલમ જે છે એ બસો આપણે ભારતીય ન્યાય સંહિતા કલમ બસો અગિયાર અને બસો ઓગણચાલીસ છે, જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈ પણ પ્રકારનો કોગ્નિઝેબલ બનાવ બનેલો છે એની જાણ કરવા એ બંધાયેલો છે, કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની એના જે પણ અધિક અધિકૃત ક્ષેત્રમાં એણે શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે. એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણાધિકારીશ્રીને પણ નથી કરેલી, પોલીસ એકમને પણ નથી કરેલી, અથવા તો એના જે મૃતક છે, સગીર મૃતક છે, એના પિતાને પણ નહોતી કરી. એટલે એના કારણે આ ગુનો નોંધવાનો બન્યો. આ જે ગુનો નોંધાયો છે અત્યારે હાલમાં, એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવન્થ ડે સ્કૂલના પ્રિન્સિપાલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે. અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જે તે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈ પણ વ્યક્તિ હોય કે જે અઢાર વર્ષથી નીચેની ઉંમરના હોય છે, એ એમને જ્યારે એના વાલીની હાજરીમાં અથવા તો જે એના નીતિ નિયમો છે જુવેનાઇલ જસ્ટિસના, એના એક એસઓપી જે છે એ પ્રકારે જ એની પૂછપરછ થતી હોય છે અને એ પ્રકારે જ એને પોલીસ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરતી હોય છે. અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે જે જે આરોપી હોય છે એને સાથે રહીને કેવી રીતે તપાસ કરવી એની પણ એક ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપલને બોલાવવામાં આવેલા છે, વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે. એટલે જ્યારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે એમની ધરપકડ હાથ ધરવામાં આવશે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.